નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પરીક્ષા પે ચર્ચાની. પરીક્ષા પે ચર્ચા એ એટલા માટે જરૂરી છે અત્યારના સમયમાં, કારણ કે જ્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે જતા હોય કે પછી તેની પહેલાંનો જે સમય હોય તે તેમના માટે તણાવ મુક્ત હોવો બહુ જરૂરી છે. એક એવા એટમોસ્ફિયરમાં અત્યારે તો તેમને રહેવું બહુ જરૂરી છે કે જ્યાં અત્યારે કોઈપણ પ્રકારનું તેમને પ્રેશર ના આપવામાં આવે, તેમને શાંતિથી અત્યારે તો એક્ઝામ આપી શકે. એક્ઝામ પણ આપવામાં ક્યાંક જે થોડું ઘણી કંઈક ભૂલ થઈ હોય તો પછી એમને બોલવામાં ના આવે. લાઈક પેપર સોલ્વિંગ અત્યારે તો કરવું ઘણું આમ સારું કહેવાતું હોય છે, પરંતુ જ્યારે પેપર સોલ્વ કરવા માટે જાય ત્યારે ક્યાંક પ્રોબ્લેમ ક્રિએટ પણ થતો હોય છે કે આ સવાલનો જવાબ મને આવડતો હતો પરંતુ મેં ન આપ્યો, હવે શું થશે, હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. એક પ્રેશર ક્રિએટ થાય ને ત્યારબાદ બીજી કોઈ એક્ઝામ હોય તો તેમાં તેઓ સારી રીતે અત્યારે ફોકસ પણ ન કરી શકતા હોય છે. પરીક્ષા પે ચર્ચા વડાપ્રધાન NarendraModi એ જે કાર્યક્રમ કર્યો, જેમાં ઘણી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો, તેમણે પણ એમ જ કહ્યું કે અત્યારે હાલનો જે સમય જોવા મળી રહ્યો છે તેમાં તમામ લોકોએ સોશિયલ મીડિયાથી અત્યારે તો બહાર આવીને ક્યાંક જે પરીક્ષા ઉપર થોડુંક ફોકસ કરવું જરૂરી છે. એક બાદ એક જે અત્યારે તો રીલ્સ જોવાનું જે અત્યારે જે જે ચલણ જોવા મળી રહ્યું છે તેમાંથી પણ બહાર આવવું બહુ જરૂરી છે. સવાલ એ જ યથાવત છે કે પરીક્ષા પે ચર્ચા જ્યારે માતા પિતા વિદ્યાર્થીઓ સાથે કરતા હોય, પ્રોફેસર તેમની સાથે કરતા હોય, તે કેવો માહોલ હોય તેની ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર જ્યોતિક બચે કે જેઓ મનોચિકિત્સક છે, સાથે સાથે ડૉક્ટર દીપક રાજગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ શિક્ષણવિદ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સૌથી પહેલો સવાલ,
જી યજ્ઞભાઈ, આપનું પણ સ્વાગત છે.
જી thank you દીપકભાઈ, સૌથી પહેલો સવાલ આપને, પરીક્ષા પે ચર્ચા, આપ જે એક શિક્ષણવિદ છો, છેલ્લા ઘણા સમયથી અત્યારે હાલ તો જે શૈક્ષણિક કાર્યો સાથે અને શૈક્ષણિક સંસ્થા સાથે પણ જોડાયેલા છો. પરીક્ષા હોય જ્યારે કોઈ પણ, હું નાના વિદ્યાર્થીઓની પણ વાત કરું, સાથે ટેન્થ અને ટ્વેલ્થની પણ હું વાત કરું, એ વખતે કેવા પ્રકારનો માહોલ હોવો બહુ જરૂરી જોવા મળતો હોય છે અને પરીક્ષા પહેલાં કેવો હોવો જોઈએ, જો વિદ્યાર્થી પહેલી પરીક્ષા આપીને આવે પછી પણ કેવો હોવો જોઈએ?
ખૂબ સરસ વાત છે. To The Point કાર્યક્રમના તમામ દર્શક મિત્રોને મારા નમસ્કાર છે. અને દર્શક મિત્રોમાં બધા જ લગભગ ક્યારેક વાલી હતા, અત્યારે વાલી છે અને કાં બે ચાર પાંચ દસ વર્ષમાં વાલી બનવાના છે. તમામ લોકો જે આ કાર્યક્રમને નિહાળી રહ્યા છે એમના માટે આ કાર્યક્રમ ખૂબ જ અગત્યનો છે. વિષય બહુ સરસ છે, પરીક્ષા પે ચર્ચા. યજ્ઞભાઈએ જે ચર્ચાની શરૂઆત કરી છે કે માહોલ કેવો હોવો જોઈએ, મારા મતે કોઈ પણ દિવસ છે ને એ વિશિષ્ટ દિવસ તરીકે જ એને સ્વીકારવો જોઈએ. એ પછી ઉત્સવ હોય આપણા ઘરમાં, પ્રસંગ આપણા ઘરમાં હોય, કે પછી બાળકની કોઈ પણ પ્રવૃત્તિ હોય, કે કોઈ કોમ્પિટિશન હોય, કે પછી એની એન્યુઅલ એક્ઝામ હોય, એ દિવસ જે દિવસે આપણે જે કાર્ય કરીએ તે દિવસે તેમાં પૂરા મનોયોગથી આપણે કામ કરવું જોઈએ. એ પછી વિદ્યાર્થી હોય, વાલી હોય, શિક્ષક હોય, સંચાલક હોય, આચાર્ય હોય કે તેના સગાવાલાઓ હોય, વિદ્યાર્થી સાથે એક પરીક્ષાને ઉત્સવ તરીકે સ્વીકારે. માહોલ બનાવવાની જે પ્રક્રિયા છે ને એ કોઈ પણ પ્રસંગને કે પરીક્ષાને, આપણે પ્રસંગ એટલા માટે કહીએ છીએ કે પરીક્ષાના શબ્દથી કદાચ ઘણા બાળકોને ફોબિયા છે. ઘણા વિદ્યાર્થીઓમાં પરીક્ષા શબ્દ આવે ને એટલે ભયનું વાતાવરણ ઊભું થાય છે. જોકે એ ભયનું વાતાવરણ ઊભું કરનાર આપણા સમાજના જ અગ્રણીઓ છે, શ્રેષ્ઠીઓ છે, શિક્ષણવિદો છે, અને એક સંચાલક તરીકે હું પણ એ સ્વીકારું છું કે પરીક્ષા આવે છે, આપણે તૈયારી કરવી જોઈએ. આ ભયના માહોલમાંથી બહાર લાવવા માટે યજ્ઞભાઈ, આને આપણે એક પ્રસંગ તરીકે લઈએ. પ્રસંગ જેમ આપણે આનંદથી ઉજવીએ ને, આપણે જેમ ઘણા દિવસથી એની ખૂબ સરસ તૈયારીઓ કરતા હોઈએ છીએ, એના પરિણામો ઉપર આપણે ધ્યાન નથી આપતા, એનું શ્રેષ્ઠ પ્રદર્શન કેવું હોય ને એના ઉપર ધ્યાન આપતા હોઈએ છીએ. એટલે પરીક્ષા પહેલા નો પ્રસંગનો માહોલ દરેક ઘરમાં ઉપસ્થિત થાય. એ બાળકની ધોરણ દસની પરીક્ષા હોય કે ધોરણ બારની પરીક્ષા હોય કે પછી સામાન્ય કોઈ પણ પરીક્ષાઓમાંથી એ પસાર થતો હોય, તો પરીક્ષાને પરીક્ષાની દ્રષ્ટિએ ન જોતા એને એક ઉત્સવ તરીકે, એક પ્રસંગ તરીકે આપણે જોઈએ અને એમાં સમગ્ર ઘરનું વાતાવરણ આપણે આનંદમય રીતે કેવી રીતે સર્જી શકીએ, જેથી કરીને બાળકને ક્યારેય એવું મનમાં ન લાવો, પરીક્ષાર્થીના મનમાં એવું ન લાવો કે આ તારી જિંદગીની છેલ્લી પરીક્ષા છે, આમાં તું નાપાસ થયો એટલે જિંદગીમાં નાપાસ થઈ જઈશ. આ વાતાવરણ ન સર્જાય એટલા માટે હું અહીંયા નવો શબ્દ આપણા Gujarat ના તમામ વાલી મિત્રો, દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રોને કહું છું કે પરીક્ષાને તમે ઉમંગથી પ્રસંગ સમજીને એમાં સંમિલિત થઈ જાઓ. જેમ આપણા ઘરમાં નાના મોટા પ્રસંગોમાં આપણે કેટલો માહોલ સરસ બનાવીએ છીએ, એમ ઘરનું વાતાવરણ એકદમ આનંદમય, પ્રસન્નતાપૂર્વકનું થાય. રોજનું જમવાનું, વાંચવાનું, રમવાનું, હરવા ફરવાનું કે મૂવી ટીવી જોવાનું, એમાં છે ને બહુ બધા ફેરફારો નહીં કરી નાખતા પરીક્ષાની દ્રષ્ટિએ, નહીં તો બાળકની માનસિક સ્થિતિ બગડી જશે અને એના કારણે એને કરેલી તૈયારી, એનો જે બનાવેલો માનસિક માહોલ હોય છે કે મારે સરસ પ્રદર્શન કરવું છે, એમાં વધારે પડતું અપાયેલું પ્રેશર અથવા તો દબાણ અને વધારે પડતી અપેક્ષાઓ આપણે માતા પિતા તરીકે ન સર્જીએ, એક શિક્ષક તરીકે, વિશેષ શિક્ષક તરીકે આપણે ન સર્જીએ, એક સંચાલક અને એક આચાર્ય તરીકે શાળામાં પણ એ પ્રકારનું વાતાવરણ ન સર્જીએ કે જેથી બાળક દબાણ અનુભવે, તો જ માહોલ સરસ બની શકે. પરીક્ષા હોલમાં લેવાની હોય છે, એને વર્ગખંડ ને પરીક્ષા ખંડમાં તબદીલ કરવાનો હોય છે. ખંડ એનો એ જ છે.
બેન્ચ પણ એ જ છે, બ્લેકબોર્ડ પણ એ જ હશે, એક શિક્ષક પણ ત્યાં હશે. એ શિક્ષકની જગ્યાએ પરીક્ષક હશે, એ વર્ગખંડની જગ્યાએ પરીક્ષા ખંડ હશે, પણ એની ચાર દિવાલો, ઇન્ટિરિયર એ બધું એનું એ જ છે, એમાં કઈ ફરક નથી. આપણે એને અલગ નામથી સંબોધીએ ત્યારે આપણા મનની અંદરના અલગ વમળો ઉત્પન્ન થાય છે કે હવે આ પરીક્ષા ખંડ થઈ ગયો છે. અરે ભાઈ, જે વર્ગખંડમાં બેસીને નવ નવ વર્ષ સુધી લગભગ એવરેજ સત્યાવીસ થી ત્રીસ પરીક્ષાઓ તે આપી છે, એ જ પરીક્ષા ખંડ આ વખતે અઠ્યાવીસ કે ઓગણત્રીસમી પરીક્ષા કે એકત્રીસમી પરીક્ષા આપવા જઈ રહ્યા છો. આમ તો પ્રી પ્રાઇમરીથી ગણીએ ને યજ્ઞભાઈ, તો નર્સરી, જુનિયર, સિનિયર અને ધોરણ નવ સુધીના લગભગ બાર વર્ષમાં એવરેજ એક બાળક ત્રણ પરીક્ષા આપતો હોય છે વર્ષે. તો નવ તેરી સત્યાવીસ અને ત્રણ વર્ષ પ્રી પ્રાઇમરીના અત્યારના વિદ્યાર્થીઓ જો બાળ મંદિર ગયા હોય તો ત્રણ નહીં ને બે વર્ષ ગણીએ તો અગિયાર તારી તેત્રીસ, જે જે બાબતોમાંથી તેત્રીસ વખત આપણે પસાર થઈ ગયા છીએ. બાળકો પણ, વાલીઓ પણ, શિક્ષકો પણ, અને એના પરિણામો પણ સરસ મળ્યા હોય તો જ દસમા સુધી પહોંચ્યા હોઈએ. તો હવે આ ચોત્રીસમી પરીક્ષા આપતી વખતે એવો કોઈ માહોલ આપણે ઊભો કરવાની જરૂર નથી કે જેનાથી ભયનું વાતાવરણ ઘરમાં કે પરીક્ષા ખંડમાં કે શાળામાં કે કોઈ વ્યક્તિની વચ્ચે સર્જીએ, એવું હું ચોક્કસપણે માનું છું.
બિલકુલ સાચી વાત છે. અને જ્યોતિકભાઈ, તમારી પાસે પણ આવા કેસ આવતા હશે ને કે જ્યારે એક્ઝામ હોય અને એની પહેલાં આમ પેલું એમ પેલું ફોબિયા પણ હોય છે, એક એક્ઝામ આવી એટલે ટેન્શન આવી જાય. લાઈક કોઈ એવો વિદ્યાર્થી હોય કે એના એક્ઝામ આવે તો તાવ આવી જાય, પછી પેલું પેટમાં દુખવા માંડે, માથું દુખે, એવી બધી જે પરિસ્થિતિ જો જોવા મળતી હોય છે. જ્યોતિકભાઈ, આપ શું કહેશો કે અત્યારે હાલ તો પરીક્ષા પે ચર્ચા પહેલાં અત્યારે હાલ તો કેવા પ્રકારનો માહોલ હોવો બહુ જરૂરી છે?
રાઈટ. એટલે યજ્ઞભાઈ, તમે બહુ સરસ આ ચર્ચા કરી છે. Thank you G T P L Nirman for this wonderful discussion અને thank you for inviting me. એટલે જે હું માહોલની વાત કરું છું ને યજ્ઞભાઈ, એ આજનું માહોલ નથી. જ્યારથી લગભગ I think દસમા બારમાની કે કોઈ પણ કારકિર્દી સિલેક્શનની પરીક્ષા જ્યારે જ્યારે હોય છે ત્યારે માહોલ આ જ હોય છે. પ્રશ્ન એ છે કે આ માહોલ ખબર હોવા છતાં પણ આપણે દર વખતે પરીક્ષા આવે એ પહેલા જ કેમ સજાગ થઈએ છીએ? આપણે પહેલેથી જ પોતાની જાતને માનસિક રીતે તૈયાર કેમ નથી કરતા, ભાઈ માર્ચ મહિનામાં તો આવવાનું છે આ.
હા, વાત સાચી.
હવે હવે જે વાત એ છે કે માહોલ આવો કેમ છે? કારણ કે કોઈ પણ મહત્વપૂર્ણ પરીક્ષા, જેમ રાજ્યગુરુ સાહેબે કીધી કે તેત્રીસ પરીક્ષા હોય છે, હું અગ્રી કરું છું, કદાચ એનાથી વધારે બી હોય, બની શકે એવું, જેમ જુદા જુદા બોર્ડ હોય છે એવું. પણ દરેકે દરેક પરીક્ષામાં માણસે પોતાની આગળ કારકિર્દીની ચોઈસ કરવાની નથી હોતી. એટલે ટેન્શન લોકોને ના હોય કે ભાઈ બીજા ધોરણનો વિદ્યાર્થી હોય, પાંચમાનો હોય, છઠ્ઠાનો હોય, એવું થાય ભાઈ પાસ તો થઈ જ જવાના છીએ, ક્યાં પ્રોબ્લેમ છે.
પણ આમાં પોતાની જાતને પુરવાર કરવાની જ્યાં વાત આવે છે ને, ત્યાં આ પરફોર્મન્સ સ્ટ્રેસ અથવા તો એક્ઝામ ફોબિયા અથવા તો એક્ઝામ એન્ઝાયટી અથવા એક્ઝામ રિલેટેડ ડિપ્રેશન કે એને લગતા કન્વર્ઝન, સોમેટિક ડિસઓર્ડર, વોટ બધી માનસિક તકલીફો જોડાયેલી હોય છે. હવે પોતાની જાતને પુરવાર કરવાના બે મોકા આપે છે આ શિક્ષણ જે પદ્ધતિ છે. એક છે દસમું ધોરણ અને એક છે બારમું ધોરણ. તો માહોલ ત્યારે જ હળવો થશે કે જ્યારે આપણે પોતાની જાતને પુરવાર કરવાની માનસિકતા છે ને નાનપણથી કેળવીએ. એ દસમામાં આવ્યા પછી કેળવીએ ને તો મુશ્કેલી થાય, કે બારમામાં આવ્યા પછી કેળવીએ ને તો વધારે તકલીફ થાય. એટલે એ એ કેળવણી પહેલા થવી જોઈએ. તો હવે અત્યારે કેવો માહોલ કરવો જોઈએ? તો પહેલી વસ્તુ એ છે કે જેમ એમણે વાત કરી પ્રસંગની વાત, તો પ્રસંગ કરતા પણ પહેલી વાત તો એ છે કે આજે વાલીએ નક્કી એ કરવું પડે કે પરીક્ષા છે ને વિદ્યાર્થીની છે, વાલીની નથી. એટલે પરીક્ષા આપવા તમારો તમારો સન કે ડોટર જવાના છે, તમે વર્ગખંડમાં નથી બેસી શકવાના.
ખરી વાત.
એટલે મહેરબાની કરીને તમારા પોતાના દસમા બારમા ધોરણના અનુભવો એની સાથે શેર ના કરો, કારણ કે જમાનો બદલાઈ ગયો છે. ઇન્ટરનેટ, મોબાઈલ, સોશિયલ મીડિયાને કારણે માનસિકતા પણ વિદ્યાર્થીઓની બદલાઈ જ ગઈ છે. એટલે પહેલી તો પોતાના અનુભવોની પોતે પરીક્ષા કેવી રીતે આપેલી છે એની ચર્ચા ન કરવી. બીજી વસ્તુ કે રિઝલ્ટ શું આવશે એની ચર્ચા ના કરવી, કારણ કે એ કોઈના હાથમાં નથી. એટલે જે આપણા હાથમાં છે એ છે માત્ર Paper solve.
પેલું પેલું પેપર સોલ્વ મેં કહ્યું ને, પેલું પેપર સોલ્વ નહીં કરવાનું.
Exactly. અને અને જે ફોબિયાની તમે વાત કરી કે કયા કયા લક્ષણો ને એ બધા છે, એની પણ હું આગળ વાત કરીશ, પણ પહેલા માહોલની વાત કરી લઉં કે માહોલ એવું હોવું જોઈએ કે ભાઈ જેમ રૂટીન દિવસ છે, જેમ સોમથી રવિવાર રૂટીન દિવસ જતો જાય છે, જેમ સ્કૂલે જતા હતા પહેલા એમ જ જવાનું છે. ખાલી વાત એ છે કે પરીક્ષા છે, તારે પરફોર્મ કરવાનું છે, નહીં આવે તો એવી તાર્કિક લોજિક તમે જેટલું વિદ્યાર્થીને આપતા જશો, જેટલું તારે પોતાની જાતને પરફોર્મ કરવાનું છે, જેટલા તમે ભવિષ્ય વિશે એને બધા ખોટા પિક્ચરો બતાવ્યા કરશો, એટલું એ પોતાની જાતને પ્રૂવ નહીં કરી શકે. એની આવડત હશે તો પણ એ પાછા પડશે. વાત એ છે કે ઘરમાં પરીક્ષાની ચર્ચા પહેલા તો બંધ કરવી પડે, જેમ રૂટીન દિવસ છે એમ જ કરવું પડે. વાંચવાનું જેટલું ચાલુ જે રેગ્યુલર સ્કૂલના દિવસોમાં થતું હતું એટલું જ કરવું પડે, કોઈ વિશેષ આગળ, કારણ કે છેલ્લા મહિનામાં તમે નવું કશું જ નહીં વાંચી શકો, નવું વાંચેલું હશે તો યાદ નહીં આવે, એ તમને કહું છું. એટલે બેટર એ છે કે ગો ફોર અ રૂટીન, ઊંઘવાનું ડિસ્ટર્બ ન કરો, ખાવાનું ડિસ્ટર્બ ન કરો, અને મિત્ર સાથે ફોન પર ભાઈ મજાની વાત કરો, સ્ટડીની વાત ના કરો.
જે કહેવાય ને કે જ્યારે એક્ઝામ હોય એના બે ત્રણ દિવસ પહેલાં તે આટલા ક્વેશ્ચન તે કરી નાખ્યા, અરે પેલું બુકનું પેલું આપણે લાસ્ટ પેજ ઉપર પેલા ક્વેશ્ચન લખાયા હતા એ કર્યા તે, અરે પેલો આઈએમપી પ્રશ્ન હમણાં જ, અને આ આઈએમપી તો મને ખબર નથી દીપકભાઈ આ ક્યાંથી આવતી હોય છે આટલી બધી, અને એમાં લાસ્ટ ટાઈમ પર જે આઈએમપી આવતી હોય ને એમાં તો દરેક લોકોને ટેન્શન હોય કે આ આઈએમપી તો રહી ગયું આપણે કરવાનું. અને જે પેલું કહે ને અમુક અમુક જે સરની આઈએમપી બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય કે ના અત્યારે તો આ ક્વેશ્ચન કરીશું, આ તો પૂછાશે જ દસમા પેપરમાં, આ તો હોવો જ જોઈએ, એ જ્યારે ટેન્શન આવે ને બહુ બહુ જોરદાર હોય એ ટેન્શન.
ખરેખર તો ખરેખર તો ખરેખર તો યજ્ઞભાઈ વાત એવી છે કે જે વ્યક્તિએ સળંગ સ્કૂલ ભરી હશે ને જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી, એ આરામથી પેપર લખી શકે એવા જ પેપર હોય છે.
હા,
પણ તમે સરખી રીતે સ્કૂલ તમે ભરી છે, વ્યવસ્થિત તમે ત્યાં ધ્યાન આપ્યું છે? કારણ કે કોઈ પણ બોર્ડ હોય, આજે તમે કોઈ પણ બોર્ડ લઈ લો, એ લોકો કોર્સ બહારના ક્વેશ્ચન પૂછતા નથી. એ બધા પ્રશ્ન આવે છે મોટી પરીક્ષાઓમાં કે જ્યારે પ્રોફેશનલ કોર્સિસ હોય ત્યારે. અત્યારે દસમા બારમા નથી હોતા. એટલે કોઈએ આઈએમપી વાંચ્યું હોય કે ના વાંચ્યું હોય, પણ એને જો વ્યવસ્થિત સ્કૂલ ભરી હશે, શિક્ષકોનું ધ્યાન રાખ્યું હશે, વ્યવસ્થિત એના હોમવર્ક કે જે એને ઘરે એસાઇનમેન્ટ આપ્યા હશે પૂરા કર્યા હશે તો થઈ જશે. હવે આટલું પોતાની જાત પર વિશ્વાસ આપવાની જરૂર ભાઈ મેં સોમથી શનિ ચાર ચાર કલાક ભર્યા છે સ્કૂલ, મેં ધ્યાન આપ્યું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
હવે દરેકની કેપેસિટી જુદી છે. જે જે માણસને નવ, જે વિદ્યાર્થીને નવમા ધોરણમાં પચાસ ટકા આવે એને દસમામાં નેવું ના આવી શકે, ભાઈ પચાસ ના સિત્તેરે પહોંચી શકે. હવે એ મેજિકલ એક્સપેક્ટેશન ક્યાંક છોડવી પડે, વાલીએ બી છોડવી પડે અને વિદ્યાર્થીએ બી છોડવી પડે.
આ એક્સપેક્ટેશન જ ક્યાંક અત્યારે હાલ તો ક્યાં વિદ્યાર્થીને મારી નાખતો હોય છે કે ના, અત્યારે હાલ તો જો મારા પપ્પાએ કહ્યું નેવું ટકા આવશે તો હું મને આઈફોન મળશે, નેવું ટકા આવશે મને મેકબુક મળશે, એમાં ને એમાં ક્યાંક પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય છે.
જી જી.
દીપકભાઈ, અમે આઈએમપીનું કીધું એ એ ક્યાંથી આવે છે? મને તો એ સવાલ થાય કે જ્યારે એક્ઝામ આવે બે દિવસ પહેલાં એમ ખબર પડે, અરે દીપક સરનું પેલું સ્પાઇરલ તે લીધી, અરે દીપક સરે પેલા ક્વેશ્ચન આપ્યા હતા એ પૂછ્યું, અરે ના ના પેલા જ્યોતિકભાઈએ પેલા પેલા આ પ્રશ્ન આપ્યા હતા એ કરવાના બાકી છે, હું હજુ એ કરી લઉં, એ પ્રકારની પરિસ્થિતિ. અને જો નવું આવે, અરે પેલા યજ્ઞભાઈ પેલા બીજા હજુ ત્રણ ક્વેશ્ચન આવ્યા, એટલે આમાં કરવું શું ને એ ક્યાંક કન્ફ્યુઝન જોવા મળતું હોય છે. તેને લઈને શું કહેશો? ને એનાથી એક પ્રેશર અત્યારે તો ક્રિએટ થતું હોય છે વિદ્યાર્થીના માઇન્ડ ઉપર, તેને શું કહેશો આપ?
પહેલી વાત તો એ છે, જ્યોતિકભાઈએ કીધું તેમ કે આ છે ને એક ફોબિયા ઊભો કરવાનો પ્લાન હોય છે છેલ્લી ઘડીએ. અને કોણ કરે છે ખબર છે? એકદમ નજીકના મિત્રો, એકદમ નજીકના સગા અને એકદમ નજીકના એના એકદમ પ્રિય વ્યક્તિઓ, એટલે કે મા અને બાપ. વસ્તુ ઊભી કરે છે કે આ આ ઇમ્પોર્ટન્ટ છે, આ આઈએમપી છે, આ બધું કરી લીધું છે, આ થઈ ગયું છે, તે ઠીક કરી હતી ને એ બધું થઈ ગયું. આ કહેનારો વર્ગ કોણ છે? પહેલા તો એને છે ને દસ પંદર દિવસ જાત્રાએ મોકલી દો, પરીક્ષાના દિવસોના પંદર દિવસ પહેલા બધા લોકોને. બાળકને ખરેખર કોઈની આજુબાજુ જરૂર નથી. પરીક્ષા પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થવાની હોય તો માફ કરજો માતા પિતા, જો તમારાથી સંભવ હોય તો અત્યારે અયોધ્યાનો માહોલ ખૂબ સરસ છે, બરાબર, ફરી આવો. બાળકને છે ને એના કોઈ પણ નજીકના એને ગમતી વ્યક્તિની સાથે એને રહેવા દો અને એને પરીક્ષા આપવા દો. તમે નહીં હોવ ને તો હું માનું ત્યાં સુધી ખૂબ સરસ રીતે એ પરીક્ષા આપી શકશે. અને એમાં બાળક જો કદાચ નાસીપાસ થાય ને નપાસ થાય ને તો મને સો ગાળો આપજો કે દીપકભાઈ તમે કીધું ને અમે જાત્રાએ ગયા ને અમારું બાળક નાપાસ થઈ ગયું. પછી મને એક થી નવ ધોરણના પરિણામો બતાવજો, એની કરતા ઓછા માર્ક આવ્યા કે વધારે આવ્યા.
આ એક પ્રયોગ છે અને હંમેશા એક પ્રયોગ છે ને એ સફળ રીતે આપણને પાર પાડી જાય છે. એટલે આઈ એમ પી એનો અર્થ મારી દ્રષ્ટિએ એવું થાય છે કે આઈ એમ પાસ, હું પાસ થઈ શકીશ. એટલું જ મનમાં રાખો, બીજું કઈ મનમાં રાખવાનું નથી. હું ઉત્તીર્ણ થયેલો છું અને ઉત્તીર્ણ થઈ જઈશ, આટલી જ વાત છે. બીજું એક, યજ્ઞભાઈ અને જ્યોતિકભાઈ તો મનોશાસ્ત્રી છે એટલે મારે બીજું એમને તો નથી કંઈ કહેવાનું, પણ હું તમને બંને મિત્રોને એમ પૂછું છું કે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે કૌરવો અને પાંડવોની વચ્ચે આ યુદ્ધ થયું. યુદ્ધની ઘોષણા થયા પછી કોઈ પણ યોદ્ધા, અર્જુન હોય કે દુર્યોધન હોય, સામા પક્ષે વાળા હોય કે આ પક્ષ વાળા હોય, કોઈ પણ બે દિવસ પાંચ દિવસની યુદ્ધની ઘોષણા થયા પછી પ્રેક્ટિસ કરવા માટે ગુરુ પાસે ગયા હતા? તમારા ધ્યાનમાં છે કોઈ ગયા હતા કોઈ કે હવે બે દિવસ યુદ્ધને બાકી છે, યુદ્ધની ઘોષણા થઈ ગઈ છે, હવે મારે કયું અસ્ત્ર શસ્ત્ર ચલાવવાનું, કેવી રીતે ચલાવવાનું, કોને કેવી રીતે મારવાનું, એવું કોઈ છેલ્લી ઘડીએ યુદ્ધની ઘોષણા પછી કોઈ વિદ્યા શીખવા માટે કોઈ કોઈ ગુરુ પાસે ગયા નહોતા, પૂછવા પણ નહોતા ગયા, માત્ર આશીર્વાદ લેવા ગયા હતા બંને, અર્જુન પણ અને દુર્યોધન પણ, કે ભાઈ અમે વિજયી થઈએ બસ એટલું જ અમને આશીર્વાદ આપો. અને યુદ્ધ તો પોતે જ કરવું પડ્યું. જે બ્રહ્માસ્ત્ર, શિવાસ્ત્ર, અગ્નિ અસ્ત્ર સહિતના જેટલા પણ અસ્ત્ર શસ્ત્ર સહિતની વિદ્યાઓ બંને યોદ્ધાઓ શીખ્યા હતા, એ ગદા યુદ્ધ શીખ્યા હતા, મલ્લ યુદ્ધ શીખ્યા હતા, બરાબર, મંત્ર તંત્રની શક્તિથી શીખ્યા હતા, એ બધું પરીક્ષા પહેલા એટલે કે મહાભારતના યુદ્ધ પહેલા એ જે કંઈ શીખ્યા હતા તેનો ઉપયોગ એમણે યુદ્ધ દરમિયાન કર્યો અને જેણે સારી રીતે કર્યો એ વિજેતા થયા. મારે આ તબક્કે મહાભારતની આ બાબતથી તમને જોડવા છે કે હે મારા અર્જુન, હે મહાવીરો, તમે અત્યાર સુધી જે શાળામાં શીખ્યા હશો એ બધું જ તમારા મનમાં છે જ અને તમે તમામ વિદ્યાઓ જાણો છો કે ગણિતમાં હું કેવી રીતે પાસ થઈશ, વિજ્ઞાનમાં કેવી રીતે થઈશ, ગુજરાતીમાં કેવી રીતે થઈશ, સમાજ વિદ્યાની તૈયારી મારી કેવી છે, મારા ગુરુજનોએ મને એ વિદ્યાઓ કેવી રીતે શીખવી હતી, એનું માત્ર અત્યારે સ્મરણ કરવાના દિવસો છે. ફરીવાર એ પાછી પ્રેક્ટિસ કરવા જવાના દિવસો નથી. માત્ર યાદ કરો, સ્મરણ કરો કે હું એ પ્રશ્નોના ઉત્તર કેવી રીતે શીખ્યો હતો, એટલું યાદ કરો. મન પ્રસન્ન રાખીને, આનંદ ચિત્ત થઈને માત્ર એટલું કરો કે તમારો રથ છે ને એ કોઈ કૃષ્ણ ચલાવે છે, માત્ર તમારે યુદ્ધ કરવાનું છે. જી
એક સવાલ એ એક સવાલ આમાં મારે પૂછવો છે આપને કે તમે એમ કહ્યું કે અત્યારે તો શાંત ચિત્તે એક્ઝામ આપવા માટે જાઓ, તમે એમ કહ્યું કે ના અયોધ્યાનો માહોલ બહુ સારો છે ત્યાં જાઓ, પણ અમુક ક્યાંક એવા પણ સ્ટુડન્ટ્સ હોય છે કે ચલો જે અયોધ્યા ફરવા માટે તો જાય ને પછી ક્યાંક આવે તો પછી ને એ માહોલમાં જ રહેતા હોય છે, ક્યાંક પરીક્ષા ઉપર ફોકસ ન કરી શકે, પછી એનું શું?
જી જી નહીં, હું હું કોને હું કોને હું કોને ફરવા, હું વાલીને મોકલવા માંગુ છું.
વાલી વાલીને જવાનું છે,
અચ્છા, ઓકે, વાલીને મોકલવાના છે એમ.
યજ્ઞભાઈ, મેં એમ કીધું કે જે જે પ્રેશર ક્રિએટ કરે છે ને એની આજુબાજુ ઉભા રહીને, આટલું જ ખાવાનું, આ જ ખાવાનું, આટલું જ ઊંઘવાનું, આ મૂકી
વાલીને.
પણ ક્યાંક હું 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 એક વાત હું હજુ એક વાત દીપકભાઈ પૂછું, આ રીલ્સ ને બધું એ ક્યાં અફેક્ટ ના કરે?
દે, આ નહીં જોવાનું, ટીવી નહીં જોવાનું, રમવાનું નહીં.
ના, એમાં એક વસ્તુ તમે સમજો યજ્ઞભાઈ, દુનિયામાં આખી જે માનવ સર્જનની શક્તિ છે ને એની આસપાસ મનોરંજન છે.
હા,
મનોરંજન વગર માનવીય વિકાસ સંભવ નથી, એટલું યાદ રાખજો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
કોરોનાના મહાકાળની અંદર ભયંકર પરિસ્થિતિમાં માનસિક રીતે લોકો ત્રસ્ત થઈ ગયેલા કે જીવીશું કે મરી જઈશું, કાલે મને કોરોના થઈ જશે તો હું જીવીશ કે મરી જઈશ. આવી પરિસ્થિતિમાં જો માણસને સ્થિત પ્રજ્ઞ રાખ્યો હોય, મનોરંજન પીરસીને ઊભો રાખ્યો હોય, એમાં પછી સાહિત્ય, સંગીત, કળા, તો મનોરંજન બહુ જરૂરી છે, પણ મર્યાદાની બહાર ભોજન પણ ન કરી શકાતું હોય તો મનોરંજન કે રીલ્સ કે શોર્ટ્સ પણ મર્યાદાની બહાર ના લેવું જોઈએ.
પણ ક્યાંક મનોરંજન બહુ બહુ લાંબુ થઈ જતું હોય તો એનું શું? વાલીઓ એ પણ કમ્પ્લેન કરતા હોય છે. હા, બિલકુલ બિલકુલ
અપચ થાય એવું કોઈ કામ ન કરાય.
બિલકુલ
સંસ્કૃતમાં એક સરસ વાક્ય છે યજ્ઞભાઈ, અતિ સર્વત્ર વર્જયે.
બરાબર છે. ઓકે, ક્યાંક
એટલે એટલે એ મનોરંજન પણ માપનું.
જી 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 જ્યોતિકભાઈ, આપ શું કહેશો આ સોશિયલ મીડિયાને લઈને પણ?
એટલે સી, આપણે આપણે એમને એક્ઝેક્ટલી સરસ વાત કરી કે આપણે મનોરંજનને પોતાની લાઈફમાંથી બાદબાકી કરીને પરીક્ષા આપી શકીએ એવું પોસિબલ જ નથી, કારણ કે મોટા ભાગનું મનોરંજન તો ઘરમાં થતું હોય છે. વિદ્યાર્થી કરે કે ના કરે, આજુબાજુ બધા ફોન જોતા હોય છે, એટલે ઇનડાયરેક્ટલી એનું ધ્યાન જવાનું જ છે. આ તો એવી વસ્તુ થઈ કે ભાઈ તમે સલાહ આપો છો કે તમે મોબાઈલ ના વાપરો તમારા વિદ્યાર્થીને, પણ પોતે તો ઘરમાં રીલ જ જોયા કરતા હોય, ગેમ રમ્યા કરતા હોય.
હા, સાચી વાત છે.
તો જો ખરેખર આ બંધ કરાવવું હોય ને તો પહેલા પોતે પંદર દિવસ મોબાઈલ બંધ કરી દો, પરીક્ષા વખતે પોતે બાજુ પર મૂકી દો, અને then you એડવાઇસ, હા, then you advice કે ભાઈ ના, રીલ જો અમે અમે નથી જોવાના, તારે નથી જોવાનું.
જાત્રાએ mobile લઈને જાત્રાએ જતા રહો.
પણ ખરેખર એવી ગંભીરતા ઉત્પન્ન કે ઊભી શું કરવા કરવી છે? આપણે આપણે કઈ આ યુદ્ધ લડવા થોડી જઈ રહ્યા છીએ, પહેલી વસ્તુ તો એ છે. અને જે મેં શરૂઆતમાં જ વાત કરી અને તમે પણ યજ્ઞભાઈએ વાત કરી, એક્ઝામ ફોબિયા, કે ભય ત્યારે ઉત્પન્ન થાય છે જ્યારે અપેક્ષા અને તૈયારી વચ્ચે ગેપ હોય છે. જ્યારે ખરેખર ખરેખર બાળક બાળકની કે વિદ્યાર્થીની અપેક્ષા વધારે ટકાની હોય ને તૈયારી ના હોય, તો તમે તમે એવી શું કરવા પરિસ્થિતિ ઊભી થવા દો છો? ચલો હવે ઊભી થઈ જ ગઈ છે તો સ્વીકારી લો કે ભાઈ આટલું જ છે આપણી પાસે અને આટલું જ આવશે. એવી રીતે સેમ વાલીએ પણ એ જ વસ્તુ સ્વીકારવાની જરૂર છે. એક્ઝામ ફોબિયાના લક્ષણ મારે ખાસ આ પ્લેટફોર્મ પર એટલા માટે કહેવા છે કે સૌથી પહેલું ઇરિટેબિલિટી એટલે ગુસ્સો આવવો, ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ ઓછી થઈ જવી, ઉદાસીનતા રહેવી, ગભરાટ, ધબકારા વધી જવા, હાથ પગમાં ધ્રુજારી થવી, પેટમાં દુખાવો થવો, ગેસ એસિડિટી થવા, ઊંઘની તકલીફ થવી, યાદશક્તિની તકલીફ થવી, આ બધા એક્ઝામ ફોબિયાના લક્ષણો છે.
જ્યોતિકભાઈ જ્યોતિકભાઈ એ એક વધુ એક વધુ પ્રશ્ન આપને પણ.
એટલે આને ઈ
આ તમે જે અત્યારે તો કોઈ કોન્સન્ટ્રેટ, બરાબર, ચલો આપણે આ તો પરીક્ષા પર ચર્ચા એટલે કે દસ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની વાત કરી રહ્યા છીએ.
હા હા હા
એ લોકો જ્યારે એમ કહેવાય ને કે પેલી
રાઈટ
સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપે, આઈએલ્સની એક્ઝામ આપે, તો ત્યારે પણ ક્યાંક એમ કહેવાય ને કે ફોકસ પહેલાં પૈસા પર દેવાના, પછી પછી શું થાય, યાર હું એક્ઝામ આપું કે ના આપું, એક્ઝામ આપીશ મારું શું થશે, હું અત્યારે તો શું વિચાર્યું, અને પછી જે સોશિયલ મીડિયા ઉપર અત્યારે તો જતા રહે, પછી કે ના મારે હવે આઈએલ્સની એક્ઝામ આપવાની હતી, અરે મારે પેલી તલાટીની એક્ઝામ આપવાની હતી, એ એ આખું જે પરિસ્થિતિ થતી હોય છે ને એમાં પણ ક્યાંક કન્ફ્યુઝન બહુ એ લોકો ક્રિએટ કરે છે.
યસ યસ પણ પણ પ્રશ્ન એ જ છે ને યજ્ઞભાઈ, આજે મારે શું કરવું છે, બરાબર, એ નક્કી મારે કરવાનું છે, કોઈ બીજું નક્કી નહીં કરે. આજે ઊંધો પ્રશ્ન છે કે મારે શું કરવું છે તો દુનિયા નક્કી કરે છે.
બિલકુલ સાચી વાત છે,
તો પછી જ્યારે એવું થતું હોય ત્યારે ત્યારે આઈએલટીએસ જગ્યાએ દસ જાતની પરીક્ષાના પૈસા ભરી દેશે અને ફોર્મે ભરી દેશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એટલે ચલો, હવે તો ટાઈમ બહુ ક્રુશિયલ છે કે અમુક જૂજ દિવસો જ બાકી છે, પણ હંમેશા વિદ્યાર્થીઓએ આ વિચારવાની જરૂર છે કે ભાઈ મારે લાઈફમાં શું કરવું છે.
હા બિલકુલ, Yes that's a point.
અને હવે પહેલા જેવો જમાનો બિલકુલ નથી. આજથી પચીસ વર્ષ પહેલાનો જમાનો એવો હતો કે ભાઈ કારકિર્દીની લાઈનો પાંચ કે દસ જ હતી. હવે it is open field. Internet આવ્યા પછી દુનિયાભરની યુનિવર્સિટી તમારા માટે ખુલ્લી જ, અને એવું નથી કે બધી પેડ છે, સ્કોલરશીપ પણ આપે છે બધા જ, મહેનત કરો તો બધું મળે છે. પણ તો એ વસ્તુ તમારા મનમાંથી કાઢી નાખો કે ભાઈ આટલા ટકાવારી આવશે તો જ હું જીવનમાં સફળતા મેળવીશ.
બધું મળે, સાચી વાત છે.
આજે બહુ પ્રેક્ટિકલ અનુભવ તમને કહું, ચલો આ પ્લેટફોર્મ પર જ વાત કરું. આપણે કોઈ ડોક્ટરને મળવા જઈએ છીએ તાવ શરદી ઉધરસ માટે, તો ડોક્ટરને આપણે પૂછીએ સાહેબ તમારે કેટલા ટકા એમબીબીએસમાં, કે સીધી દવા લખીને પાછા આવીએ છીએ. બહુ સીધી વસ્તુ છે ને.
બિલકુલ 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 સાચી વાત છે,
એટલે it is about professional skills. Professional skills વધારે ઇમ્પોર્ટન્ટ છે. પરીક્ષા એક પડાવ છે, એ પડાવ પાર કરવાનું છે ભાઈ. જેમ અહીંથી મુંબઈ, અમદાવાદથી મુંબઈ જવું હોય સ્ટેશન બધા આવે, એમ પરીક્ષા બી સ્ટેશન છે, જતું રહેશે ભાઈ.
બિલકુલ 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 સાચી વાત છે. જી જ્યોતિકભાઈ, દીપકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, પરીક્ષા પે ચર્ચા ઉપર આપણે જે અત્યારે વાતચીત કરતા હતા, જેમાં એક બાબત એ પણ આવી કે તણાવ મુક્ત માહોલ હોવો બહુ જરૂરી છે અને જે ફોકસ કરવાનું છે તે જગ્યાએ ફોકસ કરવું બહુ જરૂરી છે. પેરેન્ટ્સ પણ ક્યાંક જવાબદાર છે, તેમણે પણ અત્યારે તો પોતાના દીકરાને પ્રેશર ના આપવું જોઈએ, એકદમ તણાવ મુક્ત માહોલમાં તે એક્ઝામ આપી શકે એ પ્રમાણેની ત્યાં વ્યવસ્થા પણ ગોઠવવી જોઈએ. તો હવે જોવાનું એ રહ્યું કે કેવી રીતની અત્યારે તો પરીક્ષાની તૈયારીઓ વિદ્યાર્થીઓ આગામી સમયમાં કરશે. તેની સાથે આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.